જાણી લો કે ગુજરાત રાજ્યના કયા વિસ્તારોની અંદર આગામી કલાકોમાં જોવા મળશે વરસાદ. આજે મિત્રો વરસાદના વિસ્તારોને આગાહીને લઈ મોટો બદલાવ જોવા મળ્યો છે રાજ્યની અંદર. આપણે આજના વિડીયોની અંદર જાણીશું મિત્રો કે આગામી કલાકોની અંદર એટલે કે આજ મોડી સાંજ દરમિયાન, તો આ સાથે જ આજ રાત્રિના સમયગાળા દરમિયાન પણ રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદની રહેશે આગાહી. અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર આપણે જોઈએ તો મિત્રો તમે અહીં જોઈ શકો છો કે ખાસ કરીને અત્યારે સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ જામનગર, દ્વારકાના ખંભાળિયા લાગુના સલાયા આજુબાજુના વિસ્તારોમાં ગાજવીજ સાથેના વરસાદની શરૂઆત, તો બીજી તરફ અમરેલી અને ભાવનગરના કેટલાક વિસ્તારોની અંદર અત્યારે વાદળા બંધાવાની શરૂઆત થઈ છે. તો બીજી તરફ ગીર સોમનાથ જિલ્લો હોય, આ સાથે જ મિત્રો રાજકોટ, ગોંડલ આજુબાજુના વિસ્તારો, જેતપુર, ગઢડા આજુબાજુ બોટાદના વિસ્તારોની અંદર મિત્રો વાદળા બંધાવાની શરૂઆત થઈ છે. અને મિત્રો આવનારી કલાકોની અંદર સૌરાષ્ટ્રના જાણી લો કે કયા વિસ્તારોમાં જોવા મળશે વરસાદ. એટલું જ નહીં મિત્રો, આજ રાત્રિ દરમિયાન પણ રાજ્યના અમુક વિસ્તારોની અંદર વરસાદને લઈને આગાહી જોવા મળી રહી છે. તો આપણે આજના વિડીયોની અંદર એ જ જાણીશું કે આગામી કલાક અને રાત્રિ દરમિયાન રાજ્યના કયા ભાગોની અંદર રહેશે વરસાદની આગાહી. આ તમામ જાણીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ Gujarat climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને અત્યારે જણાવી દઈએ તો મિત્રો ગુજરાત ઉપરથી સાતસો એચપી એટલે કે ત્રણ પોઈન્ટ એક કિલોમીટરની ઊંચાઈ ઉપર જે વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેની અંદર અરબી સમુદ્રથી લઈ મધ્ય ભારતની વચ્ચે એક શિયર ઝોન બનતો જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ મિત્રો અત્યારે પશ્ચિમી ઘાટના ભારતના ભાગો ઉપર ઓફશોર ટ્રફનું નિર્માણ પણ થયેલું જોવા મળી રહ્યું છે. આ સાથે જ મિત્રો આઠસો ને પચાસ એચપી અને સરફેસ લેવલની વાત કરવામાં આવે તો ગઈકાલ ગુજરાતની ઉપર વાતાવરણની અંદર જે સરફેસ લેવલે વાતાવરણની અસ્થિરતા હતી એમાં ભારે ઘટાડો જોવા મળ્યો છે. તો જેને લઈ મિત્રો આજે ગુજરાતની અંદર વરસાદના વિસ્તારોની અંદર ઘટાડો જોવા મળ્યો છે. પરંતુ હવે પછી મિત્રો મોડી સાંજ દરમિયાન ગુજરાતના જાણી લો કે કયા વિસ્તારોની અંદર શરૂ થશે વરસાદ. આપને મિત્રો ખાસ જણાવી દઈએ તો રાજ્યની અંદર જે પ્રમાણે વાતાવરણ જોવા મળી રહ્યું છે એ પ્રમાણે આજે સૌરાષ્ટ્રની અંદર અત્યારના લાઈવ સેટેલાઇટ પિક્ચરમાં પણ તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટ સહિત જામનગર, દ્વારકાના વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ મિત્રો ઉત્તરી ગુજરાતના વિસ્તારો હોય, આ સાથે અમદાવાદ, આ સાથે જ દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર આજે પાછો બપોર બાદ પણ તડકાનો માહોલ જોવા મળ્યો છે. તો કચ્છની અંદર પણ મિત્રો ખાસ કરીને ઘણા ભાગોમાં તડકોને અત્યારે કચ્છના પશ્ચિમી કચ્છના ભાગોની અંદર વાદળા બંધાવાની શરૂઆત થઈ છે. અને મિત્રો હવે પછી આવનારી કલાકોની અંદર ગુજરાતમાં જાણો ક્યાં શરૂ થશે વરસાદ.
મિત્રો, આવનારી કલાકોની અંદર ગુજરાતના કયા ભાગોની અંદર વરસાદની આગાહી, એટલે કે આજ મોડી સાંજ સુધીની અંદર રાજ્યના કયા ભાગોમાં વરસાદ જોવા મળશે એ જાણીએ. તો સૌરાષ્ટ્રની અંદર મિત્રો હવે પછીની કલાકોની અંદર કેટલાક ભાગોની અંદર હળવાથી લઈ મધ્યમ સુધીનો જોવા મળશે વરસાદ. જેની અંદર જિલ્લા વાઇઝ જણાવીએ તો મિત્રો જામનગર જિલ્લાના વિસ્તારો હોય જેમાં ખંભાળિયા, લાલપુર લાગુના વિસ્તારો, આ સાથે જામનગરના રાજકોટ લાગુના, કાલાવાડ લાગુના વિસ્તારોથી લઈ જૂનાગઢ અને રાજકોટ સુધીના વિસ્તારો જેમાં ઉપલેટા, જેતપુર, ગોંડલના વિસ્તારો હોય. આ સાથે જ મિત્રો અમરેલીની અંદર પણ આજુબાજુ બગસરા, જેતપુર, બાબરાના વિસ્તારો, સાવરકુંડલાથી લઈ આગામી કલાકોની અંદર મિત્રો ભાવનગરના પાલીતાણા, સોનગઢ, સિહોર, આ સાથે જ તળાજા અને મહુવાના અંદરના દરિયાઈ પટ્ટીથી જે ખાસ કરીને અમરેલી લાગુ અને પાલીતાણા સેંત્રુજે આજુબાજુ ગ્રામ્ય પંથકો જેમાં જેસર, ગારિયાધાર, વાઘણિયા લાગુના વિસ્તારો, આ સાથે તળાજા, સાવરકુંડલાના અંદરના ગ્રામ્ય પાલીતાણા આજુબાજુના વિસ્તારો. તો મિત્રો આવનારી કલાકોની અંદર ભાવનગર, અમરેલીના વિસ્તારો, જૂનાગઢ, રાજકોટના અને જામનગરના અમુક વિસ્તારોની અંદર હળવાથી લઈ મધ્યમ સુધીનો તો સીમિત વિસ્તારોમાં ભારે વરસાદની પણ આગાહી જોવા મળી રહી છે. તો બીજી તરફ ગીર સોમનાથની અંદર પણ અત્યારે મિત્રો આપ અહીં લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર નિહાળી શકો છો કે ખાસ કરીને મિત્રો તુલસીશ્યામ આજુબાજુના વિસ્તારો હોય, અમરેલીના ગીર સોમનાથના વિસ્તારો કે જ્યાં હળવા વરસાદની શરૂઆત અત્યારે થતી જોવા મળી છે. અને હજુ પણ આગામી કલાકોની અંદર વાદળછાયું વાતાવરણ અત્યારે સૌરાષ્ટ્રની અંદર મિત્રો ખાસ કરીને દરિયાઈ પટ્ટીના વિસ્તારોની અંદર વરસાદને લઈ કાળા ડિબાંગ વાદળાઓની સાથે અંધારપટ જેવો માહોલ જોવા મળી રહ્યો છે. તો જેને લઈ સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી, રાજકોટ આ વિસ્તારોની અંદર મિત્રો આગામી કલાકોની અંદર હળવાથી મધ્યમ સુધીના વરસાદની આગાહી જોવા મળી રહી છે. આ સાથે મિત્રો આપને જણાવીએ તો કચ્છની અંદર પણ આગામી કલાકોની અંદર વાત કરવામાં આવે તો મિત્રો ખાસ કરીને આપ અહીં જોઈ શકો છો કે નગવીરી લાગુના વિસ્તારો હોય, નિરોણાના ઉપરના જે વિસ્તારો જેમાં ધોરડા લાગુના વિસ્તારો, ખાવડા લાગુના વિસ્તારો હોય, આ સાથે જ આપ અહીં જોઈ શકો છો કે કચ્છની અંદર ભાડલી લાગુના વિસ્તારો, ભુજ, આ વિસ્તારોની અંદર આગામી કલાકોની અંદર છૂટા છવાયા વિસ્તારોમાં હળવાથી મધ્યમ સુધીનો વરસાદ જોવા મળે તેવી આગાહી જોવા મળી રહી છે. સાથે જ મિત્રો દક્ષિણી ગુજરાતની અંદર પણ એમાં પણ ખાસ કરીને મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર લાગુના સરહદી વિસ્તારો જેમાં ડાંગ, આહવા, તાપી, નર્મદા, આ સાથે જ આપ અહીં જોઈ શકો છો તો મધ્ય ગુજરાતની અંદર પણ ખાસ કરીને જોઈ શકો તો છોટાઉદેપુર, પંચમહાલ લાગુના વિસ્તારો જે મધ્યપ્રદેશ સરહદી વિસ્તારોને ઉત્તરી ગુજરાતની અંદર રાજસ્થાન લાગુના બનાસકાંઠા અને સાબરકાંઠા સહિત મહીસાગર, અરવલ્લી, દાહોદ લાગુના વિસ્તારોની અંદર હળવા મધ્યમ વરસાદની આગાહી આગામી કલાકોની અંદર જોવા મળી રહી છે. આ સાથે જ મિત્રો હવે પછી જેમ જેમ મોડી સાંજ આવતી જશે તેમ તેમ રાજ્યની અંદર વરસાદનું જોર વધતું જોવા મળી શકે, જેની અંદર અમદાવાદ સહિત ઉત્તરી ગુજરાતના ઘણા ભાગોની અંદર તડકાનો માહોલ આજે બપોર બાદ પણ જોવા મળ્યો છે. તો હવે મોડી સાંજ દરમિયાન મિત્રો અમદાવાદનો વિસ્તાર હોય, અમદાવાદના પણ ખાસ સુરેન્દ્રનગર અને મહેસાણા લાગુના વિસ્તારો, જેમાં પણ સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, મોરબીના પણ સુરેન્દ્રનગર લાગુના વિસ્તારો અને બોટાદ સહિત ભાવનગરનો જે પટ્ટો છે. આ સાથે જ ઉત્તરી ગુજરાતની અંદર પણ પાટણ, મહેસાણાથી લઈ છેક મિત્રો ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર સુધીનો જે પટ્ટો છે, આ વિસ્તારોની અંદર આગામી મિત્રો કલાકો એટલે કે મોડી સાંજ દરમિયાન ઉત્તરી ગુજરાતના મહેસાણા સાથે જ ઉત્તરીય સૌરાષ્ટ્રની અંદર સુરેન્દ્રનગર જિલ્લો, ચોટીલાના આજુબાજુના વિસ્તારો, જસદણ, બોટાદ, રાજકોટ આ વિસ્તારોની અંદર મિત્રો હળવાથી લઈ મધ્યમ તો સીમિત વિસ્તારોમાં ભારે વરસાદની પણ આગાહી જોવા મળી રહી છે. આ સાથે જ મિત્રો રાત્રિના ખાસ કરીને આપ અહીં જોઈ શકો છો તો ગુજરાતની અંદર ઉત્તરીય પૂર્વીય સૌરાષ્ટ્રના વિસ્તારો, જેમાં સુરેન્દ્રનગર લાગુના, આ સાથે બોટાદના, અમદાવાદના અમુક સીમિત વિસ્તારો હોય તો ઉત્તરી ગુજરાતની અંદર પણ ખાસ કરી આપ અહીં જોઈ શકો છો કે માંડલી, જે ખાસ મહીસાગર, મોડાસા આજુબાજુના વિસ્તારો છે અને બીજી તરફ મહેસાણા આજુબાજુના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ લાંબી ચાલે તેવું જોવા મળી રહ્યું છે. હવે પછી મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન જાણીએ તો ગુજરાતની અંદર કયા વિસ્તારોમાં આજે જોવા મળશે વરસાદ. તો રાત્રે મિત્રો ગુજરાતના લગભગ તમામ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. સાથે જ જેમ જેમ મધ્યરાત્રિનો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ સૌરાષ્ટ્રની અંદર દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર વરસાદનું જોર જોવા મળી શકે છે. જેમાં દક્ષિણી ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણી ગુજરાતના સુરતથી લઈ નવસારી, વલસાડ અને આ સાથે જ મહારાષ્ટ્ર સુધીનો જે દરિયાઈ પટ્ટો છે એ વિસ્તારોની અંદર હજુ આગામી કલાકોને લઈ અને રાત્રિમાં પણ મધ્યરાત્રિ બાદ આ સુરત, નવસારી, વલસાડ સહિત ગીર સોમનાથ અને જૂનાગઢ, વેરાવળ લાગુના જે દરિયાના કાંઠાના વિસ્તારો છે એ વિસ્તારોમાં હળવા ભારે વરસાદી ઝાપટા, તો અમુક વિસ્તારોમાં હળવો વરસાદ અને મધ્યરાત્રિને લઈ ખાસ કરીને અગિયાર જુલાઈની વહેલી સવાર ચાર વાગ્યાના સમયગાળા દરમિયાન મધ્ય ગુજરાતના અમદાવાદ આજુબાજુના ઘણા વિસ્તારોની અંદર નળ સરોવરના અંદર હળવા ભારે ઝાપટાથી લઈ અમુક સીમિત વિસ્તારોમાં હળવા વરસાદની પણ આગાહી જોવા મળી રહી છે. અને ખાસ જોઈ શકો છો અગિયાર તારીખની અગિયાર જુલાઈની વહેલી સવારે મિત્રો સાતથી આઠ વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટીના તમામ જિલ્લા અને દક્ષિણી ગુજરાતના દરિયાઈ પટ્ટીના વિસ્તારોની અંદર અરબી સમુદ્રની અંદર વરસાદી માહોલ જોવા મળશે. આ સાથે જ ગાંધીધામ, માંડવી, કચ્છના વિસ્તારોને જામનગર, મોરબીના કંડલા આજુબાજુના વિસ્તારોમાં હળવા ભારે વરસાદી ઝાપટા જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. તો આ રીતે મિત્રો હવે પછી કલાકોને લઈ ગુજરાતની અંદર વરસાદનું જોર સૌરાષ્ટ્ર સહિત ધીમે ધીમે ઉત્તરી સૌરાષ્ટ્ર, ઉત્તરી ગુજરાત અને મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોમાં છૂટાછવાયા વિસ્તારોમાં જોવા મળશે. જો કે મિત્રો, હળવા મધ્યમ વરસાદની આગાહી છે, જેમાં અમુક સીમિત વિસ્તારો હોય કે જ્યાં ભારે વરસાદ પડે, બાકી હળવા ભારે વરસાદી ઝાપટાથી લઈ હળવા મધ્યમ સુધીના વરસાદની આગાહી રહેશે. ગઈકાલ કરતાં આજે ગુજરાતમાં વરસાદનું જોર ઘણું ઘટ્યું છે, તેમ છતાં હવે મિત્રો મોડી સાંજ અને રાત્રિનો સમયગાળો જેમ જેમ આવતો જશે તેમ સૌરાષ્ટ્રની અંદર આપને વિસ્તારો જણાવ્યા એ પ્રમાણે કચ્છ સહિત ઉત્તરી સૌરાષ્ટ્રના સુરેન્દ્રનગર, રાજકોટ લાગુના અમરેલી સહિતના વિસ્તારોથી લઈ ઉત્તરી ગુજરાતના મહેસાણા, પાટણથી બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તારો સુધી અને કચ્છના પણ વિસ્તારોમાં જોવા મળશે સારો વરસાદ.